નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati ઉપર. તો સજ્જનો, આજના વિડીયોમાં આપણે ખૂબ જ રસપ્રદ અને મહત્વનો વિષય ઉપર ચર્ચા કરીશું. ચર્ચાનો વિષય છે પ્રમોટર બાયબેક. જ્યારે કોઈ કંપનીના પ્રમોટર પોતાની જ કંપનીના શેર ખરીદે છે, એટલે કે પ્રમોટર બાયબેક કરે છે, ત્યારે તેનાથી સામાન્ય રોકાણકારને શું ફાયદો થાય છે અને શેરની કિંમત કેમ વધે છે, એ બધું આપણે વિગત સાથે સમજીશું. તો ચાલો, વિડીયો આપ અંત સુધી જોતા રહેશો, કારણ કે આ માહિતી તમને સાચા રોકાણના નિર્ણયમાં મદદરૂપ થશે. સૌથી પહેલા તો પ્રમોટર બાયબેક એટલે શું? તો પ્રમોટર એટલે કે જે વ્યક્તિ અથવા જો કંપની ચલાવે છે તે પ્રમોટર. હવે જ્યારે એ પ્રમોટર માર્કેટમાંથી પોતાની જ કંપનીના શેર ખરીદે છે, તેને પ્રમોટર બાયબેક અથવા પ્રમોટર ઇન્ક્રીઝિંગ સ્ટેક કહેવામાં આવે છે. તેનો અર્થ એ છે કે કંપનીના મુખ્ય માલિક પોતાના બિઝનેસ ઉપર વધુ વિશ્વાસ રાખી રહ્યા છે. તેઓને એવું લાગે છે કે હાલમાં કંપનીનો શેર માર્કેટમાં સસ્તો છે અને આગળ જતા તેમાં ભાવમાં વૃદ્ધિ થશે. અને જ્યારે પ્રમોટર ખરીદે છે ત્યારે માર્કેટ તેને એક પોઝિટિવ સાઇન તરીકે લે છે, કારણ કે જો કંપનીના માલિક પોતે જ પોતાના શેર ખરીદે છે તો તેનો અર્થ એ થાય કે કંપનીનું ભવિષ્ય મજબૂત છે. પરિણામે રોકાણકારો પણ વિશ્વાસપૂર્વક ખરીદી કરે છે અને શેરની કિંમતમાં લાંબા ગાળે તેજી જોવા મળે છે. હવે આપણે એક પછી એક તેના ફાયદા સમજીએ તો પ્રમોટર ખરીદી કરે એટલે માર્કેટમાં ડિમાન્ડ વધે, સપ્લાય ઘટે એટલે શેરનો ભાવ વધે. રોકાણકારોને સીધો નફો કેપિટલ ગેઇનના રૂપમાં મળે. એક પોઝિટિવ સેન્ટિમેન્ટ ઉભરી આવે છે અને રોકાણકારો કહે છે કે જ્યારે માલિકને જ વિશ્વાસ છે ત્યારે અમને વિશ્વાસ કેમ ન હોય? આ મનોભાવ શેરને વધારે તેજી તરફ લઈ જતો હોય છે. આગળ, પ્રમોટરનો હિસ્સો વધે એટલે કંપનીની ગવર્નન્સ મજબૂત બને છે. પ્રમોટર હવે વધુ જવાબદારીથી કામ કરે છે, કારણ કે હવે તેઓની વધારે મૂડી કંપનીમાં લાગેલી હોય છે. અને જે કંપનીના પ્રમોટર સ્ટેક વધારતા રહે છે તેમાં લાંબા ગાળે ગ્રોથ વધુ રહેવાની શક્યતા વધારે હોય છે. હવે આમાં એક બાબત યાદ રાખવાની હોય છે કે દર વખતે પ્રમોટર ખરીદે એટલે તેજી આવશે જ એવું જરૂરી નથી. કેટલીક વાર પ્રમોટર માત્ર વિશ્વાસ બતાવવા માટે થોડો ભાગ ખરીદી લેતા હોય છે. જો કંપનીનું ફંડામેન્ટલ ખરાબ હોય તો આ ભાવ ટૂંકા ગાળે વધે અને પછી પાછો નીચે આવી શકે છે. માટે રોકાણ કરતા પહેલા કંપનીના રિઝલ્ટ અને બેલેન્સ શીટ જોવા અતિ આવશ્યક છે.
સારાંશ એટલો કે વિશ્વાસનો સંકેત મળે છે, ભાવમાં તેજી આવે છે, કેપિટલ ગેઇન અને પોઝિટિવ સેન્ટિમેન્ટ જે રોકાણકારો માટે ફાયદારૂપ પણ હોય છે. લાંબા ગાળે મજબૂત ગવર્નન્સ અને ગ્રોથ મળે છે. તો મિત્રો, આપણે જાણ્યું કે જ્યારે કોઈ કંપનીના પ્રમોટરો પોતાની જ કંપનીના શેર ખરીદે છે તે એક પોઝિટિવ સાઇન તો હોય જ છે, પરંતુ રોકાણ કરતા પહેલા કંપનીના પરિણામો અને માર્કેટ ટ્રેન્ડ પણ ધ્યાને ખાસ લેવો જ જોઈએ. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.